અમે બધાય તારામંડળના ગ્રહો છીએ.
નમસ્તે, હું સૂર્ય છું. સન્માનિત તારો છું. પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છું. પૃથ્વીની ફરતે જો એક ચક્કર લગાવવો હોય, હજાર કિલોમીટરના વેગથી ચાલતા વિમાનમાં બેસીને લગાવે તો એકસો સાત વર્ષ નીકળી જાય. મારામાં ગુરુત્વાકર્ષક બળ પૃથ્વી કરતાં અઠ્ઠાવીસ ગણું વધારે છે. આ ગુરુત્વાકર્ષક બળને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે. પૃથ્વી મારાથી પંદર કરોડ કિમી દૂર છે. મારો પ્રકાશ ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટનો સમય લાગે છે. મારી સપાટી હંમેશા અસ્થિર રહે છે. મારામાં અનેક કિલોમીટર લાંબી પ્રજ્વલિત થતી અગ્નિ જ્વાળામુખીઓનો સમાવેશ થાય છે. મારું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તે પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ. મારી ઉર્જાથી પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે, જેથી મારામાં ખૂબ જ ગરમી નીકળે છે. આ બધા જ મારા સૌર પરિવારના ગ્રહો છે.
સૌર પરિવારનો સૌથી નજીકના ગ્રહ બુધ છું. હું હું પીળાશ પડતા રંગનો છું. મારે વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી થોડા સમય આકાશમાં દેખાઉં છું.
સૌર પરિવારમાં હું સૌથી ચમકતો ગ્રહ છું. હું શુક્ર છું. કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છું, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચળકાટમાં ચંદ્રને મળતો આવું છું. મારે એક પણ ઉપગ્રહ નથી. મારી આસપાસ વાયુઓ અને વાદળ ઘટ આવરણને કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
સૌર પરિવારનો એક પૃથ્વી નામનો ગ્રહ છું. શુક્ર અને મંગળની વચ્ચે મારું સ્થાન આવેલું છે. હું પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો ને પાંસઠ દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા ઉપર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટના ફક્ત મારા ઉપર જોવા મળે છે. મારો એક ઉપગ્રહ ચંદ્ર છે.
સૌર પરિવારનો ચંદ્ર ગ્રહ છું. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છું. પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી. મારા પર પાણી અને વાતાવરણ ન હોવાથી મારા પર જીવન નથી. હું પર પ્રકાશિત છું. મને સૂર્ય પ્રકાશિત કરે છે. મારી સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેના ઉપર ખૂબ વિશાળ મોટા ખાડાઓ પડી ગયા છે. અહીં મુક્ત જ્વાળામુખી આવેલા છે. હું ઠંડો ગ્રહ છું. તેજ આપું છું અને પૂનમના દિવસે પૂર્ણ રીતે ખીલું છું અને પૃથ્વી ઉપર પ્રકાશ પાથરું છું.
સૌર પરિવારનો હું એક મંગળ ગ્રહ છું. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારા મારા પર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. મારે આ બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મારા પર જીવસૃષ્ટિના વિકાસવાના પ્રયત્નો કરી રહ્યા છે. મારો દેખાવ એકદમ લાલ રંગનો છે. હું આ સૂર્યની જેમ લાલ રંગથી ઓળખાઉં છું.
હું ગુરુ સૌર સૌર પરિવારનો હું આછા પીળાશ પડતો સફેદ ગ્રહ ગુરુ છું. હું મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ખૂબ જ ઠંડો ગ્રહ છું એવું મનાય છે. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું. હું ગુરુ તરીકે ઓળખાઉં છું. ગુરુ એટલે મોટો. મારે ઓગણએંસી ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકો પણ મત મતાંતર જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી મનોહર લાગે છે. હું બધાયથી મોટો ગ્રહ છું.
હું સૌર પરિવારનો એક શનિ નામનો ગ્રહ છું. સૂર્યમંડળમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છું. ગુરુ પછીનો મોટો ગ્રહ છું. લીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગુ છું. વલયોના કારણે હું જુદો તરી આવું છું. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય મને બધા પાઘડીયો ગ્રહ કહે છે. મારા બાસઠ કરતાં પણ વધારે ઉપગ્રહ છે. સૂર્યથી દૂર હોવાના કારણે મારી સપાટીનું તાપમાન ઓછું છે.
સૌર પરિવારમાં યુરેનસ નામનો ગ્રહ છું. પૃથ્વીથી એટલો બધો દૂર છું કે સામાન્ય દૂરબીનથી નથી દેખાતો નથી. મારા ઉપર સૂર્યનો તેજ પણ આછી ચાંદની જેવો લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો એક્યાસીમાં મને શોધી કાઢ્યો હતો. હું દૂર છું, આછા દુધિયા કલર જેવો લાગુ છું.
સૌર પરિવારનો હું નેપચ્યુન નામનો ગ્રહ છું. મારો કલર નીલા રંગનો છે. મારા વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. મારા ઉપર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. હું છેલ્લો ગ્રહ છું, ખૂબ જ દૂર.
સૌર પરિવારનો એક ઉલ્કા નામનો સૌર પરિવારનો એક ભાગ છું. હું ઉલ્કા છું. કોઈ વાર તમને રાત્રે આકાશમાં તારા ખરતા હોય એવું દેખાય છે ને, હકીકતમાં તારા ખરતા જ આકાશમાં પડતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો જે ઉલ્કા તરીકે ઓળખાય છે. આવા ટુકડા પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળના લીધે તે ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે. આ વખતે આકાશમાં તેજ લીસોટો દેખાય છે, તેને આપણે તારો ખર્યો એમ કહીએ છીએ. કેટલીક પૂરેપૂરી ન સળગતી ઉલ્કાઓ પૃથ્વી પર પડી મોટા ખાડા પાડે છે. મહારાષ્ટ્રનું કોયના સરોવર આવી ઉલ્કાઓ પૃથ્વી પર પડી મોટા મોટા ખાડા પાડી દે છે. મહારાષ્ટ્રનું કોયના સરોવર આવી ઉલ્કાઓ પડવાથી બનેલું હોવાનું મનાય છે. સૌરાષ્ટ્રમાં ધજાળા પાસે આવી ઉલ્કા ખરી હતી, જેનું વજન ચાલીસ કિલોગ્રામ.
સૌર પરિવારનો એક ભાગ છું. હું નક્ષત્ર છું. વિશાળાત્મા કોઈ પણ તારાઓનો સમૂહ અથવા એકલો તારા પણ નક્ષત્ર કહે. કેટલાક તારાઓના સમૂહને કારણે તેનો
ચોક્કસ આકાર તૈયાર થયો છે. તે ક્યારેક હંસ જેવો તો ક્યારેક ગરુડ જેવો દેખાય છે. આશ્વિની, રેવતી, વિશાખા, પુનર્વસુ, મૃગવસુ, રોહિણી, પુષ્ય, આર્દ્રા, સ્વાતિ જેવા કુલ સત્યાવીસ નક્ષત્રો જાણીતા છે. આકાશમાં ચંદ્રની આસપાસ બે ત્રણ નક્ષત્રો ઓળખ ચંદ્રને જોતા રહેવું પડે. નક્ષત્રો યાદ રાખવા મુશ્કેલ છે, પરંતુ વારંવાર જોવા અને સમજવાથી તે સહેલાઈથી યાદ રહી જાય છે. કેટલાક નામ તો શુભ કાર્યો સાથે યાદ રહી જાય છે. પુષ્પ નક્ષત્રોમાં સોના ચાંદીની ખરીદી કરવામાં આવે છે.